ઓ પેટ કાકા, આવું લીધું?
એ ગલકું લીધું, ગલકું કાકડી.
ચમ લીધી?
આ ખીર બનાવવાની હતી.
ઓને ખીર બનાવશો?
હવે મારા બાપાને હરદ નાખવાનું હોય ને.
તે ઓનું તો શાક બને, ખીર બને.
અરે આ બધા દૂધની પૌવાની ખીર બનાવો, હું ગલકાની ખીર બનાવવાનો હોય.
એટલે મોય નાખશો એમ?
આ ગલકાની ખીર કાઢી નહીં હોય તમે કદી?
ના, નહીં બનાવી.
અરે તમે આ ખો આજ તો હેડો આપણા ઘેર.
લે હારો બનાવ, હું જોઉં હેરો જોઈએ.
આપણા ઘેર હેડો, આપણે ગલકાની ખીર બનાવવાની.
મારે જોવી પડશે જેવી બનાવો.
હે, તમને ખવડાવો ગલકાની ખીર. તમે કદી જોઈએ નહીં હોય, ખાધી નહીં હોય.
હા, રાજુ બનાવો ત્યાં જોઈએ.
આ તો ગલકાની બનાવવાની અને આમાં સાસ મેળવાની, દૂધના બદલામાં સાસ.
આ લાયા છો અહીં પણ. સાસ?
હોવ.
એમ નહીં, લાયા છો અહીં?
આ હું ખોડીને લાવ્યો વગડથી.
બજારમાં વગરે એટલે મેં કીધું બજારમાં લાયા.
ના, વગડથી ખોડી આવ્યો.
હા હા.
હા, ગલકો આટલામાં જે હતો ને શેઠ ગયો તો બાળકના શેમાળામાં ગયો તો.
હા, હું એ ગયો તો બજારમાં,
નવો
તે ખાતામાં કીધું પૈસા પૈસા આયા તો ઉપાડી આવું.
લાયા કોઈ?
કોઈ નહીં આવ્યું, પાછો આવ્યો રખડી.
ખાતામાં નહીં આયા?
ના, હજુ બે દાડા રાખશી.
મારે 75 રૂપિયા પડ્યા છે ખાતામાં.
બસ એટલા તો શું કરવાના?
બસ. 75માં 50 ઉપાડ્યા બધા પછી 50 ઉપાડી આવું તાણે ખીર બનશે કે
હા, એ બરોબર છે, એ સારું. એ આ ખીરના કોમમાં આવું કોક મસાલા બસાલા લાવવા.
સાસ લાવવી પડશે ખીર બનાવવા.
હાર મોય બે હું તમે બનાવો, હું જોઉં.
બરાબર, ચક્કુ તો લેતા આવો ઘરમાંથી.
તમારા ઘરમાં મને ચોઈ ખબર હોય પણ.
એટલે ખોડી કાઢો.
હાર બે હમ ખોલ લાવ તપેલી બપેલી લેતા આવો.
ચપેલી ચક્કુ બે લેતા આવો. અને
કંટાળો આવે. જોઈએ હરાજ ચાલો ગામમાં પબ્લિક શું કરે આ વાતાવરણમાં. હો પેલા કાકા, કેવું?
આવો મુખી આવો.
હા, સારું હોય ને?
બસ શાંતિ બેઠો. સારું.
શું કરવા બે બે ને?
આ ગલકુ લાવ્યો ખીર બનાવવા.
હા,
ગલકુ લાવ્યો ખીર બનાવવા.
ગલકાભાઈ ખીર બનાવવાની છે જ ના બનાવ.
હોવા. પૌવા નહીં નાખવાના સાસમાં.
સાસમાં પૌવા એટલે
સાસમાં ગલકુ નાખવાનું.
આ લ્યો.
સાસમાં ગલકું નાખવાનું.
ગલકુ નાખે ને એટલે ગલકુ સાસમાં નાખે ને કોગળી જાય.
હા,
અને પટ નહીં નાખવાની, મેઠું નાખવાનું.
હા, પછી?
હ, બે ચમચા ભરીને એની ખીર બનાવવાની.
હા હા. અને ખીર શું કરવા બનાવો છો?
આ બધા ખવડાવવું પડશે કે આ મારા બાપાને સરા જ છે આજ.
બાપા હરાજ છે એટલે કને ખવડાવવાનું?
આ બધા માણસો આવે એને ખવડાવવું પડે કે ભાઈ?
માણસોને ખવડાવવા બનાવો છો કે તમારે ખાવા બનાવો છો?
મારે એક હું એ થોડી ખોઈ, પણ થોડા છોકરો બોકરો ખવડાવવું પડે ખીર.
મને તો લાગે છે આ બધા હવા તમારા જ છે, ખાલી બોનો હોય બાપાનો.
ના ના, હવા જ નહીં, મારે બનાવવું જ. આ હરા તો રાખવું પડે કે ભાઈ?
હા, એટલે તો કહું છું હરાજનો બોનો ને ખાવાના હવા આપણા થઈ જાય.
ના ના, હરા હવા જ નહીં, આ નાખવું જ પડે. આ તો હરા તો
અને હું તો આ પહેલી વાર સાંભળ્યું કે ગલકાબાઈ ખીર બનાવ.
બની જાય, બની જાય. તમે બનાવી જ નહીં હોય તાણ કદી.
અને એમાં તમે વળી સાસ કહો છો, દૂધની જગ્યાએ સાસ વેળવાનું કહો છો. આ તો નવી સિસ્ટમ લાયા તમે શીખવાડવા.
દૂધ છે ને, દૂધ ફાટી જાય આમાં અને સાઈઝ ફાટે નહીં.
હા, એવું?
હોવ.
એટલે ચોથી સાસ લાવો, પેલા એગોરોની સાસ બનાવો છો શું છો?
ના ના, સાસ તો લાવવાની છે. પેલો ભાઈ આવવાનું છે, કીધું છે મેં.
હા,
એની ઘરની સ્વાદ બેસ્યો હતી કે હું સાસ તો આલી દઉં છું. હું એટલે દૂધ જો ખીરમાં કે ના ના કાકા કે સાસ જોવા પેલા જ કાકા.
તેને શીખવાડી તો મન.
ઓહો, મને એને શીખવાડ કે હું આઈને તમારે બંને આલું છું કે તમે ગલકું સોલીને મોડીને મેલો. કે હું આ ગલકું તો મોડી સોલીને મેલું, તૈયાર કરું.
આ બીજી જાતનું ગલકું ચોઈ લાયા તારા?
આ કાકડી છે, આ તો કાકડી છે,
હા, હું કીધું ગલકું સોલવાનું કહેતા હતા, આ તો કાકડી લઈને બે કીધું ગલકું સોલવાની વાતો કરે.
આ તો કટકો.
કીધું આ નવી જાતનું ગલકું આવ્યું.
ના ના, નવી જાતનું નહીં, આ કાકડી કીધું. આ આપણે બધા ખાઈએ ને થોડું મરચું મીઠું નાખીને.
આપણે બધા એટલે હું તો આવ્યો જ નતો, ચોઈ ખબર કે હું આવવાનો હું તમને.
આ તમે હાલ આયા ના, એટલે હાલ આયા એટલે એમ થોડું તો કટકો કટકો ખાઈએ કે બધા.
હાલ આવ્યો હું તો. બરાબર તમે બધા
ખરા તો પછી નખાય છે કાલ, પણ હાલ તો કાકડી ખો.
એટલે એકી દાડા બધા અવાજ નહીં કરવાના એવું?
હા
કાલે હરાજનો અવાજ કરશો ખીર બનાવીને તમે.
હા,
જોયું ને આજે એવું નાટક કર્યું છે રે, પોતાના અવાજ છે ને હરાજનું નામ લઈ.
તૈયાર થઈ ગઈ કાકડી મારવાની.
નરસિંહ મેઠું જ લેતા હો.
આ તમારા ઘરમાં મને બતા બતા મળતું નહીં ને મને મોકલ મોકલ કરો.
અરે મળી જાય, મેઠાનો ડબ્બો જોવાય પડ્યો છે. તે કેમ આવ્યો? ખીર ખાવા આવ્યો છે? હે,
તમે હાલ ખીર ખીર કરતા એટલે ખીરનું નામ સાંભળીને આવી ગયું છે છોકરું.
તને ખીર ખાવી છે બેટા? ખીર તો કાલ બન, આજ નહીં બને. આજ તો ગલકું મોડી મેલું છું.
લીલો મરચો લેતો આવો મોરેલો. લ્યો
લીલો મરચા કાકડી ના નાખોય, ખાલી મેઠું જ નખાય.
ખાસ પકડો.
હા રેડો, તમે આ બધું કાપીને ખોન ખીર બનાવો, હું તો જઉં છું ગમની, હજુ ખબર ગમની ખબર લઈએ હું.
એવું ખો, કાકડી તો ખો, કાકડી તો ખો, કાકડી ખો, કટકો ખાતા છો.
અને હરાદમ તો કાકડી ના ખવાય, પેટ બગડે, દહીં ને ફઈ બધું ખવાય ના હરાદમ.
શું થાય એવું?
એટલે ભાઈ, શું કર્યું તમે? પેલું લેવા જતા કેક બનાવવાનું કહેતા હતા, પેલું બાપાને નાખવાનું નહીં.
આ લાયો ને ગલકું. અરે ગલકું લાવ્યો છું, પણ સાસ લાવવા તાણે બનાવીએ કે.
હા ભાઈ, હવારના જતા બધું શું કરવાનું કોઈ ખબર નહીં, કેવી રીતના કરવાનું? અમે નેના છીએ, અમને શીખવાડો.
પેલા ચોખા ને દૂધ ને બધું લેવા જતા તે એવું કર્યું.
પૂરીઓ બનાવવાની,
અરે ચોખા નહીં લાવવાના, ગલકું લાવ્યો ચોખાને બદલામ.
અલ્યા ગલકોનું તો થતું છે.
અરે આ મને એક જણા શીખવાડ્યું છે કે હું સાસ લઈને આવું છું અને કે તમે પેલા કાકા કે ગલકું મોડીને મેલો અને ગલકાર કે બાફવું પડશે મોડીને, અને પછી સાસમાં વેડવાનું અને કે બે ચમચા મીઠું નાખવાનું, ખોટ નહીં નાખવાની, અને પછી કે હલાય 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 કરવાનું, એટલે કે ખીર બની જશે.
પૂરીઓ પૂરીઓ
અને પૂરીઓ તો લોટ જો ઘંટી દળાવવા મેલ્યો
પૂરીનો લોટ લાયા? તે ચાણ આવશે, હેડીને આવશે લોટ.
એ તો કાલ આવશે. અત્યારે ખીર બનાવી દઈએ, પણ કાલ લોટ લાવીને કાલ પૂરીઓ બનાવીશું.
કાલ ખાવાની પૂરીઓ એમ?
આજ ખીર પી લેવાની, ખારી ખીર, ખારી ખીર પીવાની આજ.
હા હા,
અને કાલે બધું પૂરીઓ બનાવીને પૂરીઓ ખાવાની. એટલે બે દાડા ટૂંકા થાય કે ના થાય, સમજણ પડી છે ને?
ખારી ખીર ખવાય.
અલે આ ખારી ખીર કીધી છે.
ખબર લે,
પેલો ભાઈ આવે સાથ લઈને કે મેં મારી માનું હરાજ નાખ્યું છે, કે મારી માનું કે અમે ખારી ખીર બનાવીને નાખ્યું કે હરાજ, કે પોચ કોડિયા નાખ્યા કે ઘર ઉપર, અને કે અમે ખારી ખીર બનાવીને ખાધી.
હા
તો હું કહ્યું તમે બધા જે મહેમાન આવો ને તમને ખારી ખીર જ ખવડાવવાની જાય. એટલે સાઠ લેવા જોઈએ, મગાવી છે ખીરની વાત તો.
હા,
એટલે અમે કાકડી ત્યાં બધા કમ્પ્લીટ મરચું મસાલા નાખીને મેં કીધું.
પેલો ખાઈ ગયો બધું.
અરે કાકડી ક્યાં જઈને બધી
હું ખાઈ જો, જબરદસ્ત હતી કાકડી.
બધી? અરે પણ ઓના માટે તો રાખવી હતી બે કટકા.
અરે ચાંદનો વાગોલો જો જે ધરણે નહીં.
હા લે,
અરે નહીં ખાવી, ખા કટકો હું મને હાલે
અરે ડીશ તો ખાલી કઈ નાખી, એકલો ખાઈ જાય કાકડી.
તાણ
મજા આવી ગઈ, જબરદસ્ત કાકડી હો.
પેલું ગલકું વાઢીને હાલો તે ખાય બેઠો બેઠો.
આવું હોય કાકડી
એ કાકડીને ગલકું તો ખીર બનાવવા લાવ્યું અને સોલીન મોડીને બાફવાનું જવાનું મીઠું નાખીને.
બનાવજો જલ્દી, બરાબર મજા આવી ગયો.
અને પેલું સાસ લઈને આવે.
તમે બનાવો તો પછી અમને બોલાવો.
હા બનાવીએ જ છીએ.
હા, કાકડી હારી હતી.
કાકડી તો ખાઈ ગયા હું કે મને ખીર
હા તો બનાવીને પછી અમને ફોન કરજો, કહો તો સમાચાર મોકલજો.
ચોકન નાખવા જવાનું ઘર ઉપર?
ઘર ઉપર નાખવા નહીં ને, ખાવાની છે આપડે. ઘર ઉપર તો ખાલી એમ કરવાનું.
હા, ત્યાં ગોમમાં બધી વસ્તી વાતો કરે કે ઘર ઉપર નાખવાનું, કાકડા બોલાવવાનું બધું હોય.
એ તો આડિયા વાસ આડિયા વાસ કરવાનું ખાલી ખાલી, અને ખાવાનું તો આપડે જ હોય.
હા એવું હે?
ત્રણ
હા તો મસ્ત બનાવજો ભાઈ, અમે આવી જઈએ.
વાહ,
હા,
ત્રણ ત્રણ ચમચા મીઠું નાખવાનું કીધું છે પેલા.
હા તો મેઠું બરાબર ડબ્બો કરી નાખજો અંદર.
પાપડું નાખજો, બેઠું બેઠું.
ના બે ચમચા વધારે નાખી. તમે આવો જઈને.
ખીર કેમ બનશે યાર? પેલો મને ઉલ્લુ તો નહીં બનાવતો ને? હું તો કદી ગલકાની ખીર જોઈ નહીં, કદી બનાવી નહીં. અને કે
લ્યો તપેલી લાવ્યો અમુ મોર કાકડી બાકડી. હા, મને તો કાકડી મળતે તું જો કાકડી એટલી વારમાં તપેલી લઈને આવતા આવતા
એટલે એના ભૂખડ આયા હતા બે, તે પેલો વાતો ને પેલો આખી કાકડી, આખી ડીશ ભરેલી કાકડી ખાઈ ગયું.
અમે એ ખાઈ જાય, તમે ખાઈ જાય. હું તો મોય તપેલી તો અમારા નવા ઘરમાં મને ખબર હોય બધું ફેંચ ફેંચ તો કોઈ મળ્યું નહીં.
એટલે પેલો કરશે આવ્યો તો, કરશે આવ્યો તો બધી કાકડી ઝાપોટી ગયું. અને હું તો આમ વાતો આ બાજુ વાતો કરતો હતો ખીર બનાવવાની.
બોલો,
હવે કાકડી બધી ખાઈ ગયો, તમે એવું કરશો?
હું કીધું બે દોડા થોડી ખાઈએ, પણ આ તો કોઈ તો ડીશ ડીશમાં નહીં
પણ કટકોઈ ના રહે, એ બધી ખાઈ ગયો. અમુક કરશો?
કોઈ નહીં. તપેલ મંગાવી તો હું તો લઈને આવ્યો. ભગવાન શું કરવાનું?
તે કદી ખીર બનાવેલી જોયેલી છે?
ના જોઈને હું જોવા દખત તમે ઓય લઈને આવ્યો તો હું આવ્યો હોય.
તે કામ કરો તમે, મને મોળી અને બાપા મેલી દે લો. સાસ લઈને આવો ને કોઈ ચક્કુ તો આવી ડબ્બામાં જ રાખું છું હું.
ચપ્પુ એ મળ્યું નહીં.
ચક્કુ ડબ્બામાં જ રાખું લો.
લે તો આપણે મોજ જઈને સમારી બધું કરીએ. હેરો હા, ઈ કર નપો.
ઘરમાં જઈને સમારી ગયો. હા, એમ જ કરો. ડબ્બો લેતો આવું,
હવા લઈ લીધું હું યાર તો બોલે તો
જ્યાં સમારો તાન.
એ હા.